નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા બાલા હનુમાન પાસે સિટી પોલીસ અને તાલુકા પોલીસ દ્વારા વિદેશી દારૂ અને બિયર સોળસો નંગ બોટલ મુદ્દામાલના જથ્થાનો નાશ કરાયો. ધા- ધ્રાંગધ્રા બાલા હનુમાન નજીક સરકારી ખરાબામાં તાલુકા પોલીસ અને સિટી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલ વિદેશી દારૂ અને બિયર ટીનના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં વિદેશી દારૂ બોટલ તથા બિયર ટીન સહિત નાની મોટી કુલ સોળસો બોટલો, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ એંસી હજારનો મુદ્દામાલ અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો છે. ધ્રાંગધ્રાના કુડા રોડ પર બાલા હનુમાન નજીક સરકારી ખરાબામાં તાલુકા પોલીસ અને સિટી પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલા વિદેશી દારૂના અને બિયર ટીનના જથ્થાનો નાશ કરાયો છે અને જેમાં વિદેશી દારૂની નાની મોટી બોટલ અને બિયર ટીન સહિત કુલ સોળસો બોટલ નંગ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ એંસી હજારનો મુદ્દામાલ ધ્રાંગધ્રા બાલા હનુમાન મંદિર બાજુમાં આવેલ સરકારી ખરાબાની જમીનમાં નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિત, નશાબંધી અધિકારી આર ડી સોલંકી, સિટી પીઆઈ એમયુ મશી, ઇન્ચાર્જ તાલુકા પીઆઈની આગેવાનીમાં વિદેશી દારૂ નાની મોટી બોટલો, બિયર ટીન સહિત કુલ સોળસો નંગ, જેની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ એંસી હજારનો મુદ્દામાલ ત- ના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
Dhrangadhra તાલુકા અને ધાંગધ્રા શહેર પોલીસ સ્ટેશનની કુલ સોળસો બોટલ અને ત્રણ લાખ એંસી હજાર રૂપિયાના મુદ્દામાલનો નાશ આજે નશાબંધી પોલીસ અને એસડીએમની હાજરીમાં કરવામાં આવ્યો છે.